આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર ચૈતાલી જોશી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે વિકસિત ભારત સંકલ્પ યાત્રાના લાભાર્થીઓ સાથે વર્ચ્યુઅલ માધ્યમથી સંવાદ તેમજ સંબોધન કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલથી ગુજરાતની ત્રણ દિવસની મુલાકાતે. બુધવારે તેઓ દસમી વાયબ્રન્ટ ગુજરાત વૈશ્વિક રોકાણકાર પરિષદનું ઉદઘાટન કરશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ ખાતેથી આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ બે હજાર ચોવીસનો પ્રારંભ કરાવ્યો. સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં કમોસમી વરસાદની સંભાવના છે. અને રાજ્યકક્ષાની આડત્રીસમી આરોહણ અવરોહણ સ્પર્ધામાં આજે જૂનાગઢના ગિરનાર પર્વત ખાતે યોજાઈ ગઈ. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે વિડીયો કોન્ફરન્સિંગના માધ્યમથી વિકસિત ભારત સંકલ્પ યાત્રાના લાભાર્થીઓ સાથે વાતચીત કરશે અને સંબોધન કરશે. આ કાર્યક્રમમાં દેશભરમાંથી વિકસિત ભારત સંકલ્પ યાત્રાના હજારો લાભાર્થીઓ જોડાશે. ઉલ્લેખનીય છે કે સરકારની કલ્યાણકારી યોજનાઓનો લાભ છેવાડાના માનવી સુધી સમયમર્યાદામાં પહોંચે તે સુનિશ્ચિત કરવા ગત પંદરમી નવેમ્બરે દેશભરમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા હાથ ચાલી રહી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલથી ગુજરાતની ત્રણ દિવસની મુલાકાતે આવશે. પ્રધાનમંત્રી આગામી નવમી જાન્યુઆરીએ ગાંધીનગરમાં વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ ટ્રેડ શોનું ઉદઘાટન કરશે અને વૈશ્વિક નેતાઓ અને અગ્રણીઓ સાથે દ્વિપક્ષીય બેઠકો કરશે. બુધવારે પ્રધાનમંત્રી વાયબ્રન્ટ ગુજરાત વૈશ્વિક રોકાણકાર પરિષદનું ઉદઘાટન કરશે. ત્યારબાદ ટોચની વૈશ્વિક કોર્પોરેશનોના મુખ્ય અધિકારીઓ સાથે બેઠક કરશે. બાદમાં પ્રધાનમંત્રી Narendra Modi global fintech leadership ફોરમમાં અગ્રણી વેપારીઓ સાથે વાતચીત કરવા ગિફ્ટ સિટી જશે. ઉલ્લેખનીય છે કે વિશ્વના વીસ દેશોના સંશોધન ક્ષેત્રના અંદાજે એક હજારથી વધુ પ્રદર્શકો ગ્લોબલ ટ્રેડ શોમાં સહભાગી થશે. ટ્રેડ શોમાં મુલાકાતી તરીકે સો દેશો જ્યારે તેત્રીસ દેશો સહભાગી થઈ રહ્યા છે. આરબીએસએમમાં સૌથી વધુ દેશો ભાગ લેશે. આ ઉપરાંત ટ્રેડ શોમાં મેક ઇન ગુજરાત, આત્મનિર્ભર ભારત સહિત વિવિધ તેર વિષયવસ્તુ નક્કી કરાઈ છે. પ્રધાનમંત્રીના આત્મનિર્ભર ભારતના સંકલ્પને ચરિતાર્થ કરવા અંદાજે ચારસો પચાસ સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ એકમો સહભાગી થઈ રહ્યા છે. આ ઉદઘાટન પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત દેશ વિદેશના મહાનુભાવો, ઉદ્યોગપતિઓ ઉપસ્થિત રહેશે. આ ગ્લોબલ ટ્રેડ શો દસ અને અગિયારમી જાન્યુઆરીએ બિઝનેસ વિઝિટર્સ જ્યારે બાર અને તેરમી જાન્યુઆરીએ જાહેર જનતા માટે ખુલ્લો રહેશે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ ખાતેથી આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ બે હજાર ચોવીસનો પ્રારંભ કરાવ્યો છે. ગુજરાત સરકારના પ્રવાસન વિભાગ દ્વારા આજથી ચૌદમી જાન્યુઆરી દરમિયાન વિવિધ શહેરો અને પ્રવાસન સ્થળોએ પતંગ મહોત્સવનું આયોજન કરાયું છે. આ પ્રસંગે રાજ્યના પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ફાઇવ ટી એટલે કે ટેલન્ટ, ટ્રેડિશન, ટુરિઝમ, ટ્રેડ અને ટેકનોલોજીના વિનિયોગથી ગુજરાતના સર્વાંગી વિકાસ માટેનું આગવું વિઝન આપ્યું છે. તેમણે વધુમાં ઉમેર્યું કે પતંગ વેપારમાં ગુજરાતનો હિસ્સો ચાલીસ ટકા છે. તેમણે વધુમાં આ મુજબ જણાવ્યું હતું.
ગુજરાતના સર્વાંગી વિકાસની પતંગને વિશ્વના આકાશમાં ઉડાન આપવાની દીર્ઘદ્રષ્ટિ સાથે આદરણીય નરેન્દ્રભાઈએ બે દાયકા પહેલા વાયબ્રન્ટ સમિટ શરૂ કરેલી છે. સામાન્યમાં સામાન્ય માનવીને તેના લાભ મળે, આવક વૃદ્ધિ, રોજગાર સર્જનથી ગુજરાતની ગતિ પ્રગતિ વધી રહે તેવી પ્રો પીપલ અભિગમની પરંપરા તેમણે વિકસાવી છે. ઉત્તરાયણના લોકપ્રિય પતંગ પર્વને વડાપ્રધાનશ્રીએ આવા આગવા વિઝનથી વિશ્વ ખ્યાતિ અપાવીને દર વર્ષે ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલ મનાવવાની દિશા આપી છે. દર વર્ષે દેશ વિદેશથી વધુને વધુ પતંગબાજો આ મહોત્સવમાં આવે છે.
આ પતંગોત્સવમાં પંચાવન દેશોના એકસો ત્રેપન પતંગબાજો, બાર રાજ્યોના અડસઠ રાષ્ટ્રીય પતંગબાજો અને રાજ્યના ત્રેવીસ શહેરોના આઠસો પાસઠ પતંગબાજો ભાગ લઈ રહ્યા છે. કાર્યક્રમમાં પરેડ અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ આવતીકાલે વડોદરામાં નવમી જાન્યુઆરીએ એકતાનગર અને દ્વારકામાં તો દસમી જાન્યુઆરીએ સુરત અને રાજકોટ ખાતે, અગિયારમીએ ધોરડો અને વડનગરમાં તો બારમી જાન્યુઆરીએ નળાબેટ ખાતે પણ પતંગોત્સવ યોજાશે. આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ દરમિયાન દરરોજ સાંજે સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાશે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યની જુદી જુદી જીઆઈડીસીમાં વણવપરાશી ખુલ્લા પ્લોટ પરત લઈને ઉદ્યોગોની સ્થાપના દ્વારા તેનો પુનઃ વપરાશ થઈ શકે તે માટે ઉદારનીતિ અપનાવવાનો નિર્ણય કર્યો છે. જે અનુસાર પ્લોટ ધારકો દ્વારા વણવપરાશી ખુલ્લા પ્લોટ સ્વૈચ્છિક પરત કરે તો તેમને ફાળવણી સમયે ભરપાઈ કરેલી કિંમત અને હાલની ફાળવણીની કિંમતના પંચોતેર ટકા સુધીની મહત્તમ મર્યાદામાં રકમ પરત આપવામાં આવશે. મુખ્યમંત્રીશ્રીના આ નિર્ણયના પગલે રાજ્યની જુદી જુદી જીઆઈડીસીમાં વણવપરાશી એવી અંદાજે અઢારસો હેક્ટર જમીન ઉદ્યોગો સ્થાપવા માટે ઉપલબ્ધ બનશે. સાથે આર્થિક વિકાસ અને રોજગાર સર્જનને પણ વેગ મળશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે વર્ચ્યુઅલ માધ્યમથી રાજકોટમાં ચોથા ગ્લોબલ પાટીદાર બિઝનેસ પરિષદ બે હજાર ચોવીસનું ઉદઘાટન કર્યું હતું. આ ચાર દિવસીય પરિષદમાં કૃષિમંત્રી રાઘવજી પટેલ આજે ઉપસ્થિત રહ્યા હતા. આ પરિષદમાં લગભગ છત્રીસ દેશોના અંદાજે એકસો નેવું પ્રદર્શકો અને બસોથી વધુ આંતરરાષ્ટ્રીય ખરીદદારો ભાગ લેશે. આ પરિષદનો ઉદ્દેશ્ય સૌરાષ્ટ્રના અગિયાર જિલ્લાઓને જોડવાનો છે.
રાજ્યમાં આગામી બે દિવસ કમોસમી વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. હવામાન વિભાગે આવતીકાલે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી સહિત ઉત્તર ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ કમોસમી વરસાદની સંભાવના છે. સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગર, ભાવનગર, બોટાદ, અમરેલી, ગીર સોમનાથ, જ્યારે દક્ષિણ ગુજરાતના નવસારી, સુરત, દમણ, વલસાડ અને દાદરાનગર હવેલીમાં માવઠાની શક્યતા છે. ગાંધીનગર અને અમદાવાદમાં પણ હળવા ઝાપટા થવાની શક્યતા છે. અમારા દેવભૂમિ દ્વારકા જિલ્લાના પ્રતિનિધિ કરણ જોશીના જણાવ્યા પ્રમાણે ઓખા બેટ દ્વારકા વચ્ચે ચાલતી ફેરી બોટ સર્વિસ ખરાબ હવામાનને લીધે બંધ કરાઈ છે અને વાતાવરણ સામાન્ય બન્યા બાદ ફેરી બોટ ફરીથી શરૂ કરાશે તેવો નિર્ણય સત્તામંડળ દ્વારા લેવાયો છે. જૂનાગઢના ગિરનાર પર્વત ખાતે આજે રાજ્યકક્ષાની આડત્રીસમી આરોહણ અવરોહણ સ્પર્ધા યોજાઈ હતી. અમારા જૂનાગઢના પ્રતિનિધિ સંજીવ મહેતા જણાવે છે કે જિલ્લા કલેક્ટર અનિલ રાણાવસિયાએ સવારે સાત વાગ્યે આ સ્પર્ધાનો પ્રારંભ કરાવ્યો હતો. રાજ્યના વીસ જિલ્લાના એક હજારથી વધુ સ્પર્ધકોએ આ સ્પર્ધામાં ભાગ લીધો હતો. અંબાજી શિખર સુધીના પંચાવનસો પગથિયાની સ્પર્ધાના સિનિયર વિભાગમાં લાલાભાઈ પરમારે એક કલાક ચૌદ સેકન્ડમાં સ્પર્ધા પૂર્ણ કરીને પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું હતું, તો જુનિયર વિભાગમાં સંજય ભાલિયાએ એક કલાક અને પાંચ મિનિટમાં આ લક્ષ્યાંક પૂર્ણ કર્યો હતો. બહેનો માટેની માડી પરબ શિખર સુધીની સ્પર્ધામાં રિંકલ ઝાલા પ્રથમ રહ્યા હતા અને બહેનોના જુનિયર વિભાગમાં જસુબેન ગજેરા વિજેતા બન્યા હતા. તમામ વિજેતાઓને રોકડ પુરસ્કાર, પ્રમાણપત્ર આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. પ્રધાનમંત્રી જનમન અભિયાન અંતર્ગત આદિમ જૂથના તમામ પરિવારોને સરકારની વિવિધ યોજનાઓથી લાભાન્વિત કરવામાં આવી રહ્યા છે. જે અંતર્ગત તાપી જિલ્લાના વ્યારાના ઊંચામાળા ગામે પીએમ જનમન અભિયાનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં આદિમ જૂથના કુટુંબોને પ્રાથમિક અને મૂળભૂત સુવિધાઓ સહિત કલ્યાણકારી યોજનાઓનો લાભ આદિમ જૂથના પરિવારોને અપાઈ રહ્યો હતો. આ વિશે વધુ માહિતી આપતા વ્યારાના મામલતદાર હિમાંશુ સોલંકીએ આ મુજબ જણાવ્યું હતું.
પીએમ જનમન કાર્યક્રમ હેઠળ વ્યારા તાલુકાના કુલ સત્તર ગામોનો સમાવેશ થાય, તે પૈકી કાળા વ્યારા, લીમરદા, ખોડ તળાવ આ ગામોના જે લાભાર્થીઓ છે તેમને સ્થળ પર જ લાભ મળી રહે તે માટે આજે અહીંયા એમના માટે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. પીએમ જનમન જે યોજના છે તે અંતર્ગત રહેવા માટે આવાસ મળી રહે, પીવા માટે ચોખ્ખું પાણી, એજ્યુકેશન રિલેટેડ, હેલ્થ, પોષણ, ભણતર માટે જે જાતિના દાખલા હોય છે તે મળી રહે તે માટે અહીંયા કેમ્પ.
વડોદરાની આગવી ઓળખ બની ગયેલી વડોદરા આંતરરાષ્ટ્રીય મેરેથોન આજે યોજાઈ હતી. અગિયારમી આંતરરાષ્ટ્રીય મેરેથોન દોડમાં એક લાખ પાંત્રીસ હજાર દોડવીરોએ ભાગ લીધો હતો. મેરેથોન દોડમાં બાર હજારથી વધુ ટાઈમ રનર્સે તાળાસન કરીને વિશ્વ વિક્રમ સર્જ્યો હતો. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આ સ્પર્ધાને લીલી ઝંડી બતાવીને પ્રસ્થાન કરાવ્યું હતું. મંત્રીશ્રીએ યુવાનોને સ્વચ્છતાની અપીલ કરી હતી અને ડ્રગ્સના દૂષણથી દૂર રહેવા જણાવ્યું હતું. રાજ્યભરમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાને વ્યાપક જનપ્રતિસાદ મળી રહ્યો છે. નાગરિકો ઘર આંગણે સરકારી યોજનાના લાભોથી લાભાન્વિત કરાઈ રહ્યા છે. જે અંતર્ગત વલસાડના પારણીમાં નાણામંત્રી કનુભાઈ દેસાઈએ વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો પ્રારંભ કરાવ્યો હતો. આ પ્રસંગે તેમણે યોજના વિશે વાત કરતા જણાવ્યું હતું કે આ યોજના જે કારીગરો ધંધો શરૂ કરવા માંગે છે અને ચાલતા ધંધામાં પૈસાની જરૂર હોય તેના માટે ખૂબ જ લાભદાયી નીવડશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે વિકસિત ભારત સંકલ્પ યાત્રાના લાભાર્થીઓ સાથે વર્ચ્યુઅલ માધ્યમથી સંવાદ તેમજ સંબોધન કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલથી ગુજરાતની ત્રણ દિવસની મુલાકાતે. બુધવારે તેઓ દસમી વાઇબ્રન્ટ ગુજરાત વૈશ્વિક રોકાણ પરિષદનું ઉદઘાટન કરશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ ખાતેથી આંતરરાષ્ટ્રીય પતંગોત્સવ બે હજાર ચોવીસનો પ્રારંભ કરાવ્યો અને રાજ્યકક્ષાની આડત્રીસમી આરોહણ અવરોહણ સ્પર્ધા આજે જૂનાગઢના ગિરનાર પર્વત ખાતે યોજાઈ. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.